પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી ચોટીલા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને એટીએમ ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી અ, પાડવામાં આવેલ છે. અને આ ગેંગ દ્વારા અ, ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં એ એટીએમ ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ પાંચ લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી એટીએમ ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. એ જે અ, આ જે એટીએમ ચોરીને જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા એટીએમને તોડવા માટે, તો આમે ટોટલ પાંચ લોકો હતા. આમાંથી બે લોકો સ્થાનીય હતા અને ત્રણ લોકો બહારના હતા. જે બે લોકો સ્થાનીય હતા આમાંથી એકનું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા, એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉતરેજ ઉતરેજા, એ એ આપણે ચોટીલાના છે. આને અલાવા જે ત્રણ આરોપી છે એ બિહારના છે. એકનું નામ રોકીરાજ સુરેશસિંહ કુશવાહ, બીજાનું નામ રવિરા અ, રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર અ, ચંદારામ. એ ટોટલ ત્રણ આરોપી બિહારના છે. એ અ, જે લોકો છે આમે જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત અંકિત જયરામ, એ અજય પહેલાં અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે અ, નકલી જે નોટ હોય છે, આ નકલી અ, નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુકુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુકુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં જે એસબીઆઈ અને બીજા બેંકના જે એટીએમ છે આ એટીએમને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ આ લોકો પાસે અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની દોસો ગ્રામની ટોટલ આઠ બોટલ અને કેમેરા ઉપર અ, કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ આ ઓ જે સ્પ્રે છે આનો એક એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ છે મોબાઈલ, એવું કરીને અને ટોટલ લગભગ અઢાઈ લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ બહુ એક સારી અ, જે આનું એક પ્રિવેન્શન આપને પણ કહી શકાય કે એ ઘણા મો- મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને એટીએમ આસપાસના એટીએમ તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા અ, આપને પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું અ, દેશી રિવોલ્વર અને આને સાથે બે કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ધાડ યા એટીએમ ચોરી કરી શકતી હતી. આ આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત જે આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે આને હું બધાઈ આપું છું.
જી સાહેબ, આરોપીએ અગાઉ ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે, કેવા ગુના આચરેલા છે અને ખાસ કરીને મોડસ ઓપરેન્ડી એમની શું હતી?
અગાઉ તોડેલું છે એટીએમ?
એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે પાંચ આરોપી છે, આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલાં આપણે સુરેન્દ્રનગર જિલ્લાના અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે આઈસીજીએસ અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.
ઓકે.